તો હાલો મિત્રો, આજે આપણે જોવાના છે અડાલજ સ્ટેપવેલ, જે અમદાવાદથી લગભગ વીસેક કિલોમીટર જેટલું થાય છે અને ગાંધીનગરથી દસેક કિલોમીટર જેટલી આ વાવ થાય છે અને આ અડાલજ ગામમાં આવેલી છે. તો આ અડાલજ વાવનો શું ઇતિહાસ છે એ પણ બધું બતાવીશ અને તમને વાવ પણ બતાવીશ. અડાલજ વાવ જોવા માટે આપણે અહીંથી ટિકિટ લેવી પડે છે. તો આપણે અહીંથી ટિકિટ લઈ લીધી છે. આ ટિકિટ લઈને પાર્કિંગ ને એ બધી જગ્યા છે, તો અહીંથી ટિકિટ લઈ ને હવે આપણે અહીંયા વાવ જોવા જવાનું છે. આ વાવની આજુબાજુનો બધો નજારો છે, ગાર્ડન છે અને આ છે વાવ. બહુ એટલે બહુ જૂની વાવ છે. આનો ઇતિહાસ વિશે પણ હું તમને બતાવવાનો છે. અને આપણે જઈએ અંદર અને પહેલાં વાવ જોઈએ, આનો શું ઇતિહાસ છે આ બધું તમને બતાવીશ. પણ પહેલાં આપણે અંદર વાવમાં જઈએ ને અંદર વાવ જોઈએ આપણે. તો પહેલાં તો વાવમાં જવા માટે આપણને ત્રણ દરવાજા જોવા મળે છે. એક આ પાછળનો દરવાજો છે, અહીંથી પણ તમે આવી શકો છો. એક આ દરવાજો છે અને એક આ દરવાજો છે. આ ત્રણ દરવાજા છે અને નીચે આપણે અહીંથી વાવમાં જવાનું છે. તો ધીમે ધીમે આપણે જઈએ છીએ વાવમાં અંદર. હવે આ વાવ પાંચ માળની વાવ છે. તમે જુઓ યાર, ડિઝાઇન જુઓ. તો હવે આપણે હા વાવની નજદીક આવી ગયા છે.
ને થોડું ઘણું અંધારું પણ થઈ ગયું છે. આ પાણી હવે પીવા લાયક નથી, હવે આ પાણી પીવામાં યુઝ કરવામાં આવતું નથી. અને પ્રવાસીઓ પણ બહુ અહીંયા આવતા હોય છે આ વાવ જોવા. હવે આ વાવના ઇતિહાસ વિશે થોડું ઘણું બતાવું. આ વાવને અડાલજની વાવ પણ કહેવાય છે અને બાવડીની વાવ પણ કહેવાય છે. અનુમાન છે કે આ વાવ પંદરમી સદીમાં બંધાઈ હતી. આ વાવ વિશે એક લોકપ્રિય દંતકથા છે. સોલંકી વંશના રાજા રાણા વીરસિંહે તેમના રાજ્ય માટે એક ભવ્ય વાવ બનાવવાનું કામ શરૂ કર્યું હતું, પરંતુ તેમની સાથે એક દુશ્મન મહેમદ બેગડાએ યુદ્ધ કરી તેમને યુદ્ધમાં મારી નાખ્યા. રાણી રૂડાબાઈ, જે રાણા વીરસિંહની પત્ની હતા, તેમણે વાવનું બાંધકામ અધૂરું જોયું. મહેમદ બેગડાએ રાણીની સુંદરતા જોઈ અને તેમને લગ્ન માટે પ્રસ્તાવ આપ્યો. રાણીએ શરત મૂકી કે જો તે વાવનું બાંધકામ પૂરું કરાવશે તો પછી જવાબ આપશે. મહેમદ બેગડાએ વાવ પૂર્ણ કરાવી. જ્યારે વાવ પૂર્ણ થઈ ત્યારે રાણી રૂડાબાઈએ આ વાવમાં કૂદીને જીવ આપ્યો. અડાલજ વાવની ખાસિયતો: આ વાવ પાંચ માળ ઊંડી છે અને તેમાં સુંદર શિલ્પકામ કરાયું છે. વાવની દિવાલો પર હિન્દુ, જૈન અને ઇસ્લામિક શૈલીના કોતરકામ જોવા મળે છે. પ્રાચીન કાળમાં મુસાફરો અને યાત્રાળુઓ માટે આરામ અને પાણીનું મહત્વનું કેન્દ્ર હતું. આજના સમયમાં આ વાવ હવે એક પર્યટન સ્થળ તરીકે ખૂબ પ્રખ્યાત છે. ગુજરાત પ્રવાસે આવતા લોકો માટે આ વાવ આકર્ષણનું કેન્દ્ર છે. તો બહારથી વાવનો નજારો કંઈક આ રીતનો બતાવે છે. આ જગ્યાએ આવવા માટે કંઈક આ રીતનો રસ્તો છે, ધ્યાન રાખવું પડે એમ છે. બહારથી કંઈક આ રીતની વાવ દેખાય છે. અંદરથી કંઈ પડે નહીં આ વસ્તુ ને બધી વસ્તુ, એટલે વાવને ઉપરથી ઢાંકી દેવામાં આવી છે. જશે આપણે એકદમ વાવનો ઉપરની ભાગમાં.
તો આ ઉપરની સાઈડ છે. વાવની માથે જો આ રીતની જાળી ઢાંકી દેવામાં આવી છે, એટલે કોઈ પણ વસ્તુ ઉપરથી ન પડે એમ. ઉપરની સાઈડ છે. જો કે અહીંથી આપણને અંદરની ભાગ જોવા ન મળે, કારણ કે આ જાળી ઢાંકેલી છે ને, એટલે અહીંથી ઉતરવાનું પણ છે, અહીંથી બંધ કરી દીધું છે. અને આ તમે જોવ છો એ વાવમાં પહેલાં પાણી હીંચવા માટેની હીંચવા માટેના હતા. જો અહીંથી પાણી તમે હીંચી શકો છો ને અહીંથી એકદમ નીચે વાવ દેખાય. જો જો કે આ વાવ તો જોવામાં બંધ કરી દેવામાં આવી છે. તો આ કાંક છે અડાલજ સ્ટેપવેલ. અને ફરતી કોર પણ બહુ સુંદર મજાનું ગાર્ડન પણ બનાવેલું છે. અટાણે તો તડકાનો સમય છે, ઉનાળાનો સમય છે, એટલે તમે બેસવા માટે ઓછી જગ્યા જોવા મળશે. અને બપોરના એક બે વાગ્યાનો સમય છે, નકર તો આ જગ્યા એ બહુ સુંદર જગ્યા છે.